એક મહિનાનું જે રાશનની કીટ આપેલ છે તે પિન્ટુભાઈ પટેલ દ્વારા આપવામાં આવી છે, તો એમને તમે કંઈ કહેશો?
સારું, તમારે ઉનાળાનો દાળ એક મહિનો ટૂંકો થઈ જાય બાળકોને.
સરસ. નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જીવ મૈત્રી યુટ્યુબ સેવામાં આજે અમે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના નાની કઠીચી ગામમાં આવ્યા છીએ કે જ્યાં એક પરિવાર વસે છે અને એ પરિવારની અંદર 5થી 6 નાના બાળકો છે અને પોતે બેન વિધવા બનેલા છે. તો એ પરિવારની આજે આપણે મદદ કરીએ. તો હું એમનું ઘર પણ તમને બતાવું. શું બેન નામ છે તમારું?
કંચનબેન.
કંચનબેન. કંચનબેન, તમારે બાળકો કેટલા છે?
100 છોકરા, 4 છોડીઓ 2 છોકરા.
6 છોકરાઓ છે નાના મોટા. અચ્છા, એટલે કુલ 6 બાળકો છે.
હા
તો તમે વિધવા બન્યા એ કેટલો સમય થયો?
હા, 2 વરસ ગયા.
2 વર્ષ થયા. તો બેનને 6 નાના મોટા દીકરા દીકરીઓ છે અને 2 વર્ષથી તેઓ વિધવા બનેલ છે અને એમના પરિવારમાં કહી શકાય કે અત્યારે ઘણી બધી તકલીફ છે, પણ આપણે એક મહિનાનું રાશન આપી એમને થોડો ટેકો આપવાનો પ્રયત્ન કરીએ છીએ. બેન, તમારા પતિને શું થયું હતું?
સરકાર ત્યાં બોરિંગે માર્યા હતા કે લોહી લોહી બાટલા સડાય.
અચ્છા, તો એમને કોઈ એવી ઘટના બની કે જેના કારણે માથામાં વાગવાના કારણે લોહીનો વહાવ વધારે થઈ ગયેલો અને વધારે પડતા લોહીથી બીજું લોહી ચડાવવામાં આવેલ હતું પણ ચડ્યું નહીં અને જેના કારણે તેઓ નાની ઉંમરમાં મૃત્યુ પામ્યા છે. તો આ ઘર તમારું ચાલે એના માટે તમે શું કરો છો?
મજૂરી કરું કાંઈ થા,
કાવીઠા. કાવીઠા એટલે શું છે?
માટી કામ કોઈ ખાતર બધી મજૂરી કરું. છોકરા રેઢા છે કામે જવું.
તો બેન છે આ ઉંમરે નાના બાળકોને રેઢા મૂકીને અહીંયા બાજુનું ગામ છે કાવીઠા, ત્યાં માટીકામ માટે મજૂરીએ જાય છે. અને બીજું કે તમારા સાસુ છે, તો તમે આ બાળકોને મજૂરીએ જાય ત્યારે રાખો ખરા?
હા, રાખીને સાહેબ.
અચ્છા, તો બીજું આમ બાળકોને શાળાએ જવું કે એવું કે બાળ મંદિર?
બાળ મંદિર જાય, નિશાળે જાય, એક બાચા બાળ મંદિર જાય, આંગણવાડી.
તો બેનને એમના સાસુમાં પણ થોડીક બાળકોને રાખવામાં મદદ પણ કરે છે, પણ છતાંય આટલી ઉંમરે નાના બાળકોને મૂકી અને કામે જવું એ હકીકતમાં આજની માનો જીવ ન ચાલે, પણ છતાંય એ મૂકીને જાય છે. તો બેન, આજે તમને એક મહિનાની જે રાશનની કીટ આપેલ છે તે પિન્ટુભાઈ પટેલ દ્વારા આપવામાં આવી છે, તો એમને તમે કંઈ કહેશો?
સારું, તમારે ઉનાળાનો દાળ એક મહિનો ટૂંકો થઈ જાય બાળકોને.
સરસ. તો બેન દ્વારા એવું પણ કહે છે કે ભાઈ ઉનાળાનો એક મહિનો છે એ ટૂંકો થઈ જશે. હું પિન્ટુભાઈ પટેલનો પણ આભાર માનું છું કે આવા પરિવાર માટે તમે મદદ કરી છે. આજના એપિસોડમાં માત્ર આટલું જ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.